જામનગર ગત અગિયાર ઓગસ્ટ તારીખના રોજ સિટી બી ડિવિઝન પોલીસ એક મહિલા ફરિયાદ દ્વારા ફરિયાદ આપવામાં આવેલી હતી જેમાં અલગ અલગ ચાર આરોપીઓ વિરુદ્ધ તેમને ઘરે આવી ઘરમાં તોડફોડ કરી તેમના ડરાવી ધમકાવી અને મકાન ખાલી કરવા ઉપર ધમકીઓ આપી અને એમની પાછળથી પચાસ હજાર રૂપિયાની માંગણી કરવાની એક્સ્ટ્રોશનની ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી આ ફરિયાદને અનુલક્ષીને જે આરોપી છે દિવ્ય રાજવર્ષે દિવડો દોન મંગલસિંહ ચૌહાણ એનું ગઈકાલે જામનગર સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા ટક આવેલો છે અને તેને આગળની કાર્યવાહી માટે કોર્ટમાં રજૂ કરી અને પોલીસ કસ્ટડી માટેની તજવીજ ચાલુ છે જી આજે દિવ્યારાજ ઉર્ફે દિવલુ ડોન છે તેના અલગ અલગ સિટી બી ડિવિઝન ડિવિઝનના સિટી સી ડિવિઝનના અને સિટી એ ડિવિઝનના અલગ અલગ ગુનાઓ મળીને આશરે પચાસથી વધારે ગુનાઓ જામનગરમાં દાખલ થયેલા છે અને અગાઉ તેને લગભગ આશરે પાંચ વખત એની પાસા કલમ હેઠળ અટકાયત કરીને જેલ હવાલે કરવામાં આવેલો છે અને જે તાજેતરમાં સ્તરની ગુનાઓમાંથી જેલમાંથી જામીન મુક્ત થયેલો હતો અને ત્યારબાદ આ ગુના હાજર છે